શું વાત કરવી છે? શું કહેતી હતી તું કે કંઈક વાત કરવા માટે તમે થોડી વાર રોકાજો, પછી મોડેકથી ઓફિસે જશો.
હા, ક્યારેક વ્યવસ્થિત મોઢું કરીને વાત કરાય.
ચલ બોલ, આ વ્યવસ્થિત મોટું તૈયાર થઈ જાઓ એકદમ ટીપ ટોપ. બોલ હવે.
જબરદસ્તીથી નહીં.
અરે બોલ ને હેતલ, શું કામ છે તારે મારું? મારે ઓફિસ જવામાં લેટ થઈ જશે.
એટલે તમને મારી વાતમાં કોઈ ઇન્ટરેસ્ટ જ નથી, બસ હું ફટાફટ બકી દઉં અને તમે વયા જાઓ, બરાબર ને?
કમાલ કરે છે તું આ. હા, તારા માટે થઈને અહીંયા રોકાયો છું, તને ક્યારનો પૂછી રહ્યો છું, પણ તું વાતને કહેવાને બદલે ફેરવી રહી છે ક્યારની.
જુઓ, તમે અહીંયા જબરદસ્તી ઊભા રહો છો. જુઓ, તમે અહીંયા જબરદસ્તી રોકાણા છો કે તમે તમારા મનથી જ રોકાણા છો?
મારા મનથી, મારા મને કહ્યું કે તું અહીંયા રોકાજે, હેતલની વાત સાંભળજે અને પેલા હેતલ શું કહેવા માંગે છે એ સમજજે અને પછી કંઈક બોલજે, પછી રોકાણો છું.
અચ્છા, તો હું શું કહેતી હતી તમને ખબર?
હા, કેવી રીતે ખબર પડે હેતલ કે તું શું કહેતી હશે?
જો કર્યો ને ગુસ્સો.
મતલબ તું કેવી કોમન સેન્સ વગરની વાતો કરે છે મને એ કે. હવે તું શું કહેવા માંગે છે મને કેવી રીતે ખબર પડે?
પણ તમે, હા તો હું એ જ કહું છું ને કે તમે આમ મોં ચડાવીને બોલો ને તો કંઈ મજા નહીં આવે વાત કરવાની. હા, મને તો એવું જ થશે કે તમે મારી વાત સાંભળી લીધી જબરદસ્તીથી. હા, જ્યારે તમને મારીને ન બેસાડ્યા હોય મેં એવી રીતે
હા, મને ઊંઘ આવે છે હવે તારી વાતો સાંભળીને.
શું નથી, હું તમને વાત કરું.
હા તો બોલ, શું વાત છે?
હા, દામિની ભાભી છે ને, એ મારી પીઠ પાછળ મારી કેટલી બધી ખરાબ ખરાબ વાતો કરે છે, અને મારી એકની નહીં, હા તમારી પણ.
એ સમજણ જ ના પડી. દામિની ભાભી તારી પીઠ પાછળ તારી વાતો કરે છે અને મારી વાતો પણ કરે છે, પણ શું કામ આવું કરીને એમને શું ફાયદો થવાનો છે?
આવું કરીને એક જ ફાયદો થવાનો છે ને કે આ ઘરમાં એનું જ રાજ હાલે, મારું તો ન હાલે.
શું કામ એમનું રાજ ચાલે એ મને કે ને. હા, આમાં હવે તમારે લોકોએ રાજ ચલાવવાની વાત જ ક્યાં છે? આ ઘરના બધા જ કામ રીચાબેનને મેં કામ સોંપ્યું છે એ કરી નાખે છે.
હા તો રીચાબેનને કામ સોંપ્યું છે ને, એ કામ પણ દામિની ભાભીને બરાબર નથી કરવા દેવું. હા, રીચાબેનને શું કે ખબર દામિની ભાભી, આ હેતલનું કોઈ પણ કામ હોય ને તમે એનું કામ વ્યવસ્થિત ન કરતા, બગાડી જ મારજો. અને એવું લાગે ને તો હું તમને એક્સ્ટ્રા પૈસા આપીશ કે હેતલ કામ કરે ને તો એનું કામ વીખી નાખજો.
કેવો બકવાસ કરો છો તમે લોકો? આ કામ ન કરવાના અને એકાબીજાનું કામ બગાડવા માટે એક્સ્ટ્રા રૂપિયા આપવાના.
દામિની ભાભી આપે છે ને, પછી મેં પણ ચાલુ કર્યું 500 રૂપિયા.
કેટલા રૂપિયા આપે છે? વાહ ગજબ, 500 500 રૂપિયા કામ બગાડવા માટે ના આપવાના.
દામિની ભાભી તો 50 રૂપિયામાં બકાડે છે. હું એની કરતાંય હું શેર માથે સવા શેર છું કે નહીં?
હો કલમઠી, 500 રૂપિયા કોણ આપે? અને એ પણ કામ બગાડવા માટેના? હા, એકબીજાની ખોદણી કરવામાંથી ક્યારે ઊંચા ના આવ્યા અને એમાં જ અમે બંને ભાઈઓ બે પાંદડે નથી થયા.
કામ
સાચું કહું ને તો તમારા લીધે.
આ છે ને કામ બગાડવા માટે હું 500 રૂપિયા નથી આપતી, આ બધું જાણવા માટે આપું છું કે આ દામિની મારી પીઠ પાછળ શું શું રમત રમે છે. હવે તો હું મર્યાદા મૂકી દઈશ, ભૂલી જાઉં છું આજથી કે મારી જેઠાણી છે, હતી.
પણ શું કામને મર્યાદા મૂકી દેવી જોઈએ? હા, જાણવા માટેમાં મતલબ કે તું રીચાબેનને પૈસા આપતી હતી, બધી વાતો કઢાવતી હતી કે દામિની તારા વિશે શું વિચારે છે અને શું નહીં, અને તેમની વાતોમાં વિશ્વાસ પણ કરી લીધો.
કરી લીધો. અને દામિની ભાભી સેમ આ જ કરતા હતા.
શું કામ?
આ રીચાબેનને 50 રૂપિયા આપીને હું શું કહેવા માંગુ છું ને એ જાણતા હતા. પણ રીચાબેન આપણા ઘરના છે ને બહુ સારા વ્યક્તિ છે. આવી કામવાળી તો તમે આમ આમ ફોક્સ લાઈન ગોતવા જાઓ ને તોય ન મળે. એવા સારા વ્યક્તિ છે ને કે એણે આવીને તરત મને કહી દીધું કે મારે 50 રૂપિયા નથી જોતા, મારે તમારી કિંમત છે, આ ઘરમાં તમારું કોઈ નથી, પણ તમે ચિંતા ન કરતા, હું છું તમારી સાથે, એવું કીધું મને.
અરે તને કાંઈ મગજ જેવું છે કે નહીં? આ ઘરના વ્યક્તિઓની વાતો જાણવા માટે થઈને તું પારકા વ્યક્તિઓને પૈસાઓ આપે છે. આવું કોણ કરે? હવે એક જ ઘરમાં રહીએ છીએ, એક જ પંખીનો માળો છે. પેલા માની લઈએ કે તમે લોકો કામ કરવાની બાબતોને લઈને ઝઘડાઓ કરતા હતા, એ ઝઘડા ના થાય એટલા માટે થઈને કામવાળી લાવ્યા. હવે ઘરનું બધું જ કામકાજ એ કામવાળી કરી નાખશે, તો તમે લોકોએ કામવાળીનો પણ ઉપયોગ કરવાનો શરૂ કરી દીધો. હા, એ કામવાળી પાસેથી એવી એવી બાબતો કઢાવી કઢાવીને ઝઘડા જ કરવા છે કે બીજું કાંઈ કરવું છે તમારે લોકોએ?
આ તમને મારી ઉપર ક્યારેય વિશ્વાસ આવશે જ નહીં કા? આ તમને તો બસ તમારી મમ્મી, તમારા ભાભીશ્રી અને તમારા ભાઈશ્રી આટલા જ સારા લાગશે. આ હું તો ભલે ને સોનેથી નાઈ લઉં, બાકી તમને મારી ઉપર આટલોય વિશ્વાસ નહીં આવે.
કેવી રીતે વિશ્વાસ કરું અને કઈ વાતનો વિશ્વાસ કરું? આ તે 500 500 રૂપિયા જો ખવડાવ્યા છે વાત જાણવા માટે.
આ મેં 500 રૂપિયા ખવડાવ્યા એ દેખાણું, આ દામિની ભાભીએ 50 રૂપિયા ખવડાવ્યા એ ન દેખાણું કે નહીં ભાઈ ભૂલ દામિની ભાભીની છે, પહેલા દામિની ભાભીએ 50 રૂપિયાથી શરૂઆત નહોતી કરવી જોઈએ એમ કીધું તમે? નહીં ને, ન કીધું ને એવું?
જો એક સિક્કાની બે બાજુ હોય, તું કોઈ પણ સિક્કાને ઉછાળ ને પછી બેમાંથી કઈ બાજુ આવશે એ ખબર ના પડે. એવી રીતે આ ઘરમાં તમે બંને વહુઓ છો, હા તમારા બંનેમાંથી કોણ સાચું અને કોણ ખોટું ને એ જ્યાં સુધી તમે બંને સામ સામે ના હોય ને ત્યાં સુધી ખબર જ ના પડે. હા, તું અત્યારે તારો પક્ષ લઈને કહી રહી છે, ભાભી પાસે જઈશ ને તો ભાભી જ કહેશે કે આ તો રીચાબેનને છે ને પૈસા આપતી હતી, એણે મને મારી બધી વાતો કઢાવી હતી અને એટલા માટે તો હું 50 50 રૂપિયા આપતી હતી. મતલબ તમે બંને છે ને સરખા છો, આ બેમાંથી કોઈ નમતું મૂકો ને એમાંના નથી. માટે પ્લીઝ હા બધું હવે જોડો અને ઘરમાં એક સાથે બધા ભેગા કેવી રીતે રહી શકીએ ને એનો વિચાર કરો.
હા, તમારે મારી ઉપર વિશ્વાસ કરવાનો છે કે નથી કરવાનો? જો ન કરવાનો હોય ને તો હું પિયર જતી રહું મારા.
ન કરવાનો ફાયદો તો નથી.
હે?
હા હા, કરું છું, તારી વાત ઉપર વિશ્વાસ છે મને 100%. તું જેમ કહે છે ને એ જ વાત સાચી છે. હું હા okay, ખુશ ને તું?
Thank you, thank you.
વાત સાચી છે એમ કીધું એમાં તો કેટલી ખુશ થઈ રહી છે. તો ઓલા રીચાબેન તને આવી આવીને નાની નાની વાતો કરતા હશે તો કેટલી ખુશ થતી હોય છે, બધ ભરી લેતી હશે ને એમને.
અરે મને તો ઉચકવાનું મન થાય, પણ થોડાક જાડા રહ્યા ને એટલે ઉચકી તો ન શકું હું.
આજે આવે ને એટલી વાર છે, આજે તો વાત કરીને જ રહીશ.
હા, જો મારી વાત સાંભળ, હા તારા ભાઈનો ફોન આવ્યો હતો, બરોબર? આપણે આવતા મહિનામાં જ જવાનું છે બહાર. એણે બસ બંધાઈ લીધી છે.
એ બધી વાત પછી, પહેલાં મારી વાત સાંભળો.
હા. હા બોલ.
હવે મને ખબર પડી ગઈ છે કે આ ઘરમાં શું ચાલી રહ્યું છે.
હું લે, હવે નોકરાણી નહોતી તો તમે કીધું નોકરાણી લઈ આવો, બરોબર? નોકરાણી આવી ગઈ, હવે કઈ બાબતે ઝઘડો થાય છે?
ઝઘડો કોઈ વાતનો નથી થતો.
તો પછી?
હા, જ્યારે આપણને ગમે એમ બોલનાર, આપણી સામી થનાર જ્યારે ચૂપ થઈ જાય ને ત્યારે સમજી લેવાનું કે આપણી વિરુદ્ધ છે ને બહુ મોટું કે ત્યારે છે ને આપણી વિરુદ્ધ બહુ મોટું ષડયંત્ર રચાઈ રહ્યું છે, જેમાંથી આપણે બહાર પણ નહીં નીકળી શકીએ.
એટલે કાંઈ સમજમાં નથી આવ્યું હજી મને.
આ ઘરમાં છે ને મારા વિરુદ્ધ ષડયંત્ર રચાય છે.
હા, એવું કોણ છે હવે?
કોણ હોય? હેતલ સિવાય બીજું કોણ કરી શકવાનું છે આવું?
હવે તમારે ક્યાં કામની કાંઈ માથાકૂટ છે?
કામની માથાકૂટ નથી, પણ એ મારા વિશે શું વિચારે છે, શું બોલે છે ને એ બધી જ મને ખબર પડી ગઈ છે.
હવે તમે બે ભેગા તો થતા નહીં હોય, બરોબર? કામ તો કાંઈ છે નહીં, તો તું તારા અહીંયા રૂમમાં હોય ને ઈ એના રૂમમાં હોય તો.
તો પણ મને ખબર પડી ગઈ છે, મારા જાસૂસ છે ને આ ઘરમાં.
આ ઘરમાં તારા જાસૂસ?
હા, આપણા કામવાળા છે ને એ બધી જ વાત મને કરે છે. એમણે જ મને કહ્યું છે કે હેતલ મારા વિશે જેમ તેમ બોલે છે.
જેમ તેમ બોલે છે? એણે કીધું ને તે માની લીધું.
તો માની જ લેવું પડે ને. હું એને રોજે 100 રૂપિયા આપું છું કે બધી વાત મને કરે, કોણ મારા વિશે શું બોલે છે શું નહીં.
એક દિવસના 100 રૂપિયા?
હા.
પણ એવા રૂપિયા ક્યાં વધારાના છે આપણે?
હા તો નથી ને, પણ ખબર તો પડી ગઈ ને. આ નોકરાણી રાખ્યું ને બહુ સારું કામ કર્યું છે.
હા, પણ મારી વાત સાંભળ, બધી વાત કઈ એની હાચી જ હોય એવું કોણે કીધું? તું 100 100 રૂપિયા આપશો ને એટલે કદાચ ખોટું બોલતી હોય તો આપણને શું ખબર?
ખોટું શું કામ બોલે? ખોટું બોલીને આપણા લોકો વચ્ચે ઝઘડા કરાવીને એને શું મળવાનું છે? કંઈ જ નહીં ને.
મારી વાત સાંભળ, એ કાંઈ મગજમાં ન રાખવાનું હોય.
રાખવાનું હોય, કેમ ના રાખવાનું હોય? આ તમને મારી વાત સાચી નથી લાગતી?
તારી વાત તો હાચી જ લાગે ને. આ કેટલો ખુશીથી હું અહીંયા આવ્યો હતો કે આપણે ફરવા જવાનું છે. મેં કીધું આ હમાસર આપું તો ખુશ થઈ જાય, પણ
મેં નક્કી કરી લીધું છે, હું આ ઘરમાં નથી રહેવાની.
હું અરે પણ નથી રહેવાની એટલે તો?
નથી રહેવાની તો નથી રહેવાની. જે ઘરમાં મારું માન સન્માન ના જળવાય, મારી ખોદણી થતી હોય ને, ત્યાં મારે એક મિનિટ પણ નથી રહેવું.
અરે પણ કાંઈ એવું ન હોય.
તમારે મારી સાથે આવવું હોય તો આવી શકો છો, નહીં તો હું જતી રહીશ મારા ભાઈના ઘરે.
મારી વાત સાંભળ, આપણે નોખા થવાનું કહેવું ને તો દેવાંગ જ ના પાડશે.
હા તો એમને સમજવું જોઈએ ને પહેલા. આ પોતાની બૈરીને આ લાવતા પહેલા વિચારાય ને, કેવી લઈ આવ્યા છે ઘરમાં.
એ વાત તારી હાચી, પણ બહુ મગજની તો હું કેવું તને હવે. હવે મારી વાત સાંભળ તું, તો આપણે નોખું નથી થવું, કાકાનો રસ્તો નીકળે ને એવું કાંક કરવી.
નોખું જ થવાનું છે. સમાજ, કુટુંબ, પરિવારમાં જેને જે વાત કરવી હોય એને ભલે કરે, મને ફરક નથી પડતો. હું આ ઘરમાં નહીં રહું, નહીં રહું ને નહીં રહું.
પણ
તમારે અત્યારે જવાનું છે મારી સાથે બાને કહેવા.
હા, પણ હું આવે, પણ હજી આપણે લગ્નનો ક્યાં એટલો બધો સમય થયો છે અને નોખા થવાની વાત કરવા મળ્યા.
તો સમય થઈ જાય પછી નોખા થવાનું.
હા, સમય થઈ જાય એટલે એમ વાત નથી, પણ આમ અચાનક નોખા થઈ જાય એ થોડું સારું. એવું લાગે તો આપણે મગન કાકાને બોલાવવી, શાંતિ કાકાને બોલાવવી.
કોઈને બોલાવવાની જરૂર નથી, કારણ કે હેતલે જે કર્યું છે ને એ તો હવે એને ભોગવવું જ પડશે. આપણે નોખા થઈ રહ્યા છે ને એનું મૂળ કારણ હેતલ જ છે.
તારી વાત હાચી, એનો સ્વભાવ, તારી વાત હાચી, એનો સ્વભાવ જ એવો છે પહેલેથી.
હા, ઘરમાં નોકરાણી આવી ગઈ, કામની બાબત પૂરી થઈ ગઈ, તો પણ મારા વિશે આવી વાતો શું કામ કરવી જોઈએ? હવે એને શું પ્રોબ્લેમ છે ઘરમાં?
હાચી વાત છે તારી, પણ એ જોજે, એ છે ને બહુ મહાગિલિન્ડર છે હો.
એટલે જ કહું છું, આવા લોકોની સાથે વધારે ના રહેવાય. આ કહેવાય છે ને, સફેદ લુગડામાં ડાઘ તરત દેખાય.
હા, હમણાંથી છે ને હાસુ કહું, હાવ નિરાંત હતી, હાવ એટલે હાવ. ઓફિસે જઈને અમે અમારું કામ જ કરવીએ, બીજું કાંઈ નહીં. પહેલાં માથાકૂટ હતી, તમે જ્યારે હારે કામ કરતા હતા, હવે આ નવી માથાકૂટ ઊભી થઈ.
નહીં થાય ને, માથાકૂટ કરવાની જ નથી. જઈને બાને વાત કરવાની છે કે અમે આ ઘરમાં રહેવા નથી માંગતા, અમારે નોખા થઈ જવું છે. વાત પૂરી.
હા તે વાંધો નહીં, હું તમ તાર આવું છે, હું જ બોલી હોતી કે અમારે હવે ભેગું નથી રહેવું, હવે કંટાળી ગયા છે હવે.
સરસ, બુદ્ધિ તો આવી તમને.
એમ
મને થયું કે સમજાવવા પડશે.
બીજો તો આનો શું રસ્તો છે? કાંઈ નથી. આ એક નોકરાણી રાખવી છે. હવે એ કદાચ નવો નિર્ણય આવે કે હજી એક રાખવી નોકરાણી, બરોબર, તો બેને એક એક નોકરાણી થઈ જાય. પણ હવે એમાંય ઝઘડો જ થાય, મને ખબર છે.
નોકરાણી રાખવાનો શું ફાયદો? આ ઘરમાં એક નોકરાણી છે તો પણ કામ તો થઈ રહ્યું છે ને, પણ ખોદણી એટલી થાય છે ને, એ ઘરમાં એક નોકરાણી આવે કે બે નોકરાણી આવે, ખોદણી તો થવાની જ છે ને.
હા હા
તમે છે ને અત્યારે ચાલો મારી સાથે, આપણે બાની સાથે વાત કરી લઈએ.
હા હા, સો વાતની એક વાત.
ઘાટા નહીં પાડો. જે બોલો ને શાંતિથી બોલ. મારી આમે કોઈએ રાડું પાડીને નહીં બોલવાનું.
હા હા હા, આ ભેગું નથી રહેવું, બસ.
હું બોલું છું.
હાલો,
ચાલો.
ઠીક છે, હા, તમારે ભેગું નથી રહેવું ને તો અમારે ભેગું નથી રહેવું. આમ પણ આ એક મ્યાનમાં બે તલવાર રહી ના શકે. આ ઘણો સમય ભેગો કાઢ્યો આપણે, હવે નસીબમાં હાથ લખ્યો છે તો જુદા થઈ જાય.
એવું નથી, એક તલવાર ખોટી આવી ગઈ છે ને એટલે એવું થાય છે.
તમે બધા હાચા દૂધના ધોયેલા છો કા?
ઓ પ્લીઝ, તું તો છે ને વચ્ચે બોલ જ નહીં. હા, હું બોલું છું વચ્ચે? આ મોટા લોકો વાત કરે છે ને તો તારે વચ્ચે બોલવાની જરૂર નથી.
હા તો બોલો ને, બોલો ને વચ્ચે. હા, તમારી મોઢે કઈ સ્ટેપલર માર્યું છે અમે લોકોએ?
સંસ્કારનું સ્ટેપલર માર્યું છે ને મારા મોઢે?
હા, એ તો ખબર છે કેવા સંસ્કાર છે ઈ.
ખબર છે. હવે તમે બંને છે ને ઊંચા કુળમાંથી આવ્યું છો, બહુ વધારે પડતા સંસ્કાર છે તમારામાં, અને આજે તમારા કારણે જ અમારે લોકોએ નોખા થવું પડે છે.
અમારા કારણે નહીં, તમારી પત્નીના કારણે આ ઘરમાં નોકરાણી આવી ગઈ, પણ તોય એમને લખણ તો હજુ એ જતા નથી.
આ ઘરમાં નોકરાણી આવી ગઈ ને તોય અમુક લોકોને ટેવ એવી છે ને કે પાછળથી પૈસા દઈ દઈને વાતો કઢાવે.
બા.
હા તો કઢાવવી પડે ને, વાતો કઢાવીએ તો જ ખબર પડે ને કે સામેવાળા વ્યક્તિ આપણા વિશે શું બોલે છે.
છે શું? મને કોઈ માંડીને વાત કરશો?
સાચું કહું ને બા, તો આ દામિની ભાભી, આ દામિની ભાભી કઈ ઓછા નથી. આ તમારી આગળ મિયાવની મીંદડી રહીને રહે છે. બાકી હાણે રીચાબેનને 100-100 રૂપિયાના 50-50 રૂપિયા આપીને છે ને આ મારી વાતો કઢાવી કે હેતલ મારી પીઠ પાછળ શું શું બોલે છે. બાકી હું કાંઈ એનાથી ઓછી નથી, શેર માથે હવા શેર છું. મેં 500 રૂપિયા આપીને વાતો કઢાવી.
500.
સાંભળી લીધું બા? માનું છું કે મેં પૈસા આપીને વાતો કઢાવી, પણ જે વાતો જાણવા મળી એ ખોટી તો નથી ને? અત્યાર સુધી એમ લાગતું હતું કે કામની બાબતમાં ઝઘડા થાય છે ઘરમાં, પણ મને એ નહોતી ખબર કે હું આ ઘરમાં રહું ને એનાથી પણ કોઈને વાંધો છે. મારી બધી જ વાતથી વાંધો છે.
બસ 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 હેતલ, બસ.
તમને, મને નહીં.
બેવને મેં તો જોઈ લીધી, બેવને સમજી લીધી. તમે બેવ એકબીજા ઉપર હું ઢોળો છો? તમે બેવ જણિયું કેવી છો ને એ મને ખબર છે. બેવ જણિયું મળીને એકે મને મારી નાખવી છે ને એકે ઘરડા ઘરે મૂકવી છે.
ઓ બા, શું તમારા દીકરાને ચડાવવાનું બંધ કરો.
અરે
કોણે કીધું આવું બા તમને?
બા, આ ઉંમરે તમને આ સારું ન લાગે હવે.
તમે કેવી વાત.
હારું હારું, આ તમે લોકોએ પૈસા આપી આપીને વાતો કઢાવીને એકબીજાની. મેં તો વગર પૈસે એણે મને કહી દીધું કે આ બેવ જણિયું છે ને એમાંની એક તમને ઘરડા ઘરે મોકલવા માગે છે ને બીજી તો તમારો નઢિયો દબીને મારી નાખવા માંગે.
આ
અરે પણ હું બોલી જ નથી આવું.
અરે હું શું કરવા બોલું? હા, દામિની ભાભી બોલ્યા હશે, એ મોટા છે ને, આ ઘરમાં એનું જ તો ચાલે છે બધું.
એક મિનિટ,
ઉભા રહો એક મિનિટ. આ 500 એટલે મહિને 15,000, આ 3,000, આ ને 18,000 તો એ થાય છે.
એટલે કેવા હું માગેશ તું? આખો દી ઓલી રીચા કામ જ નહોતી કરતી, 500 500 રૂપિયા લઈને એકબીજાની વાતો કઢાવતા હતા.
એક મિનિટ બા. આ બધી વાતમાં કોમન નોકરાણી છે. આ ભાભીની વાત એમણે પૈસા લઈને આને કરી, આની બધી વાતો પૈસા લઈને આને કરી, અને આ બંનેની વાતો વગર પૈસા લીધે તમારી સાથે શેર કરી. શું કામ? આ તમને
શું મતલબ છે?
હા, ના ના, મને પડી ગઈ.
કઈ નથી સમજ પડતી તમને?
આ છે ને બે બિલાડીની વચ્ચે વાંદરું ફાવી ગયું. એ ચડાવતી રહી તમને લોકોને એકબીજા માટે, અને તમે પૈસા આપતા રહ્યા એટલે એનો તો લાભ થતો ગયો. અને પછી તમારા બંનેના વિરુદ્ધ એણે મને ચડાવી કે આ બેવ જણીઓ તમારા માટે આવું વિચારે છે. એ તો સારું થયું કે મારી ઉંમર અને અનુભવ તે એણે કીધું ને, પણ મેં તો સાંભળ્યું જ નહીં. મેં તો કીધું મારી વહુ તો હારી ને હારી જ છે.
પણ બા, હમણાં તો તમે જ કહી રહ્યા હતા ને કે આ બંને આવું કરે છે, આવું કરે છે, તો વાત માન્યા વગર તમે માની પણ લીધું.
પણ નહીં, હજી ભૂલ થાય છે. રીચાએ મને ચડાવી કે બે વહુ તમારા માટે આવું બોલે છે, પણ મેં એની વાત માની નથી. આ તો અત્યારે આ લોકોએ પૈસા આપીને વાત કઢાવી છે ને એટલે મને ધ્યાન આવ્યું કે એણે મારા વિરુદ્ધમાં આવું બધું કર્યું છે.
એક મિનિટ, માની લો પૈસા માટે રીચાબેને આ બધું કર્યું, અમે પૈસા દેતા હતા, પણ આમાં એમનો શું ફાયદો? એ શું કામ ને આવું કરે?
કઈ નહીં, એમને પૈસા મળતા હતા, વગર કાંઈ મહેનત કરીએ મારી પાસેથી 12,000 રૂપિયા પગાર નક્કી કર્યો હતો અને તમે લોકો મળીને 18,000 રૂપિયા તો અમથે અમથા આપતા હતા.
18 કરી આપો.
હવે તમે જ વિચાર કરો ને, આ કોઈ પણ કામ કર્યા વગર અંદરો અંદર ઝઘડો કરાવીને કોઈ કોઈને, એને તો ખબર જ હતી ને કે આ વ્યક્તિ ક્યારે આને નહીં પૂછે, આ વ્યક્તિ ક્યારે આને નહીં મળે, અને ખાસ આ બંને વહુઓ ક્યારેય સરખી રીતે બાની સાથે વાતચીત જ નહીં કરે, એટલે કોઈ ક્યાંય ભેગું થવાનું જ નથી.
હા હા
આ બધા ક્રોસ કનેક્શનમાં એમનો જ ફાયદો હતો.
અને એને એ ખબર હતી કે બા તો પૈસા આપે એવા છે નહીં, એટલે અહીંયા તો મારે એમને એમ જ વાત ચલાવવી પડશે. એટલે બેન બાએ આપણને બધાને અંદર અંદર લડાવ્યા, ઝઘડાવ્યા અને પોતે જલસા માણ્યા, પૈસાથી પણ અને આનંદથી પણ.
જોઈ લીધું ને, હા બેની લડાઈમાં હંમેશા ત્રીજો જ ફાવે. હા તમને લોકોને સમજાવી સમજાવીને થાકી ગયા કે તમે લોકો લડવા ઝઘડવાનું બંધ કરો, હા ઘર આપણું છે, આપણા ઘરમાં વ્યવસ્થિત રીતે રહો. પણ નહીં, તમે લોકો માન્યા નહીં અને ઘરમાં નોકરાણી લાવવી પડી.
દામિની, હેતલ, હવે સમજ પડી બેટા? હું આટલા માટે જ કામવાળીયું ન રાખું. આ તો ઠીક છે, એણે ઘરમાં બધાને ઝઘડાવ્યા ને અહીંયાની વાતો જેના ઘરે કામ કરતી હોય ને ન્યાય કે મસાલો ભભરાવી ભભરાવીને ટેસ્ટી બનાવીને વાત કરે આપણી. એટલે હું તો કહું છું, તમે બેવ બેનું મળી જાઓ ને તો આ જેટલા રીચાબેનને દેતા હતા ને એટલા રૂપિયા ભાઈ તમને દેશે, પણ મળી સમજીને કામ કરો ને.
હા.
6,000 તારા ને 6,000 તારા.
પૈસા દેવાની ક્યાં વાત જ છે. હા ઘરમાં તમને બંનેને ક્યારેય પણ કોઈ પણ બાબતે કંઈ ઓછું આવવા દીધું છે? ભાભી, તમે જ્યારે ઘરમાંથી રૂપિયા માંગ્યા છે ને ત્યારે બે ઝીઝક એક પણ સવાલ પૂછ્યા વગર તમને આપવામાં આવ્યા છે. અને હેતલ, હા ગયા મહિને જ તે તારા ભાઈને ત્યાં મોટું દવાખાનું આવ્યું હતું ને, ત્યારે પણ ઘરમાંથી પૈસાની મદદ કોણે કરી હતી? હા મોટા ભાઈએ અને મેં જ. હવે એ પૈસા આપવાની ના જો મોટા ભાઈએ પાડી હોત તો ક્યારેય પણ તારા ભાઈને દવાખાના માટે પૈસા આપી શકત ખરા? પણ નહીં, હા તમને લોકોને ઘરમાં એકાબીજા પ્રત્યેનું મૂલ્ય જ નથી, ખબર જ નથી પડતી કે આમાં સાથે રહીશું ને તો જ મજા છે.
હવે એ બધી વાત જવા દ્યો.
બાકી
હવે તમે બેવ જણિયું મને એ કહો, રીચાને આપણે રાખવી છે કે હિસાબ આપીને તગેડી મૂકવી છે?
હવે એને હિસાબે થોડો આપવાનો હોય.
તમે હું કામ બોલો છો? બેવ બાયુને બોલવા દ્યો.
સાચી વાત છે મોટા ભાઈ. હા રીચાબેને દગો કર્યો છે આપણા લોકોની સાથે, અને આમ પણ એમાં વાંક એમનો નહીં, સૌથી વધારે પડતો વાંક તો આપણા બધાયનો છે કે આપણે બધાએ એકબીજાની પરવા કર્યા વગર બધી વાતો શેર કરી, અને એ પણ કોની? કે જેની સાથે રોજ રહીએ છીએ એમની. હા જેમની થાળીમાં ખાઈએ છીએ એની થાળીમાં થૂકવાનું, હા એવું જ થયું ને. પણ છતાંય તમને બંનેને હજી સમજણ ના પડતી હોય ને તો મોટા ભાઈ હું તમારી વાત સાથે સહમત છું, આપણે જુદા થઈ જઈએ. અને રહી વાત બાની, તો બાને અમે લોકો અમારી સાથે લઈ જઈશું, એમની ચિંતા નહીં કરતા.
કાંઈ જરૂર નથી. જો હેતલને જે કરવું એ કરે.
પણ હું તો ઘરની મોટી વહુ છું ને, મારે સમજવું જોઈતું હતું. જો એકાદા કામ ઓછા કરે તો શું થઈ જવાનું હતું? અંતે આ ઘર તો મારું જ છે ને. નોકરાણીને રાખવાની કોઈ જરૂર નથી. હેતલ કામ નહીં કરે ને તો હું કરી નાખીશ.
જુઓ, ના ના, હું પણ કામ કરાવીશ. હા, એકાદું કામ મારાથી વધુ થઈ જાત ને તો હું કંઈ દુબળી નહીં પડી જાત. પણ મારી ભૂલ હતી ભાભી, મને માફ કરી દેજો.
હા, કરી.
It's okay.
હા, અને હવે એકે વખતના વાસણ રહેવા ન જોઈએ, મને ઘરમાં એકે વાંધો ન દેખાવો જોઈએ.
અને એક બીજી વાત છેલ્લે કરવી હતી કે આ તો 100 રૂપિયા જ આપતી હતી, બરોબર, પણ આ એનાથી 4 કદમ આગળ આ 500 આપતી હતી વાત કઢાવવાની.
હું?